નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર. દાંતા તાલુકાના કુવારસી ગામના યુવક સાથે થઈ છેતરપિંડી. કુવારસી ગામના યુવકને વિસનગરના દલાલ અરબાજ ખાન પઠાણે ત્રણ લાખ ને વીસ હજારનો ચૂનો લગાવ્યો. કુવારસી ગામના ઠાકોર ભવાનજી ભીખાજીએ વધુ હકીકત જણાવી. ભવાનજી ઠાકોર થોડાક સમય પહેલા ડીએલ પાર્સિંગ આઈવીટેક ગાડી લાવ્યા હતા, જે ગાડીને તેમને વેચી અને સીએનજી ગાડી લેવી હતી. ત્યારે ભવાનજીએ વિસનગરના એક દલાલ અરબાજ પઠાણનો કોન્ટેક્ટ કર્યો હતો અને તે ગાડી તેમને વેચવા માટે અરબાજ પઠાણને આપી હતી. ત્યારબાદ અરબાજ પઠાણે તેમને વોક્સવેગન ગાડી સામે આપી હતી. તેમની પાસે રહેલી બીજી ગાડી સેન્ટ્રો, જે પણ અરબાજને જમા કરાવી હતી અને થોડા સમય પછી ભવાનજી સતલાસણા દવાખાને આવ્યા હતા, ત્યારે અરબાજ ખાનનો ફોન આવ્યો હતો કે તમારે વોક્સવેગન ગાડી વેચવી હોય તો મારી જોડે ગ્રાહક છે, તો તમે એમને ગાડી બતાવો. ગાડી ચેક કરવા માટે તેઓ થોડેક સુધી આંટો મારવા ગયા હતા. સતલાસણાથી પાંચ કિલોમીટર દૂર આવેલા ટીંબા ગામ સુધી પહોંચ્યા ત્યારે અરબાજ ખાન પોતે પણ ત્યાં હાજર હતો અને ભવાનજીને ગાડીમાંથી ઉતારી અને ગાડી ચેક કરીએ એમ કંઈ ગાડી લઈ ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ ભવાનજીએ ફરી એકવાર એનો કોન્ટેક્ટ કરી અને વિસનગર ગયા હતા, ત્યારે અરબાજ ખાને કહ્યું હતું કે તમારાથી થાય એ કરી લો, બાકી ગાડી તો આજે નહીં મળે અને કાલે નહીં મળે. આવું ભવાનજી દ્વારા તારણ ન્યૂઝને જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ આજે ભવાનજીએ સતલાસણા પોલીસ સ્ટેશનમાં અરજી આપી. શું નામ છે તમારું?
સાજિયા ભવાનજી ભીખાજી.
શું બનાવ બન્યો હતો ભાઈ તમારી સાથે?
મારે હોન્ડા સિટી ગાડી હતી આઈવીટેક, એ પ્યોર પેટ્રોલ હતી. તે મારે સામે સીએનજી ગાડી લેવાની હતી. તે ભાઈને વિસનગર મારો કોન્ટેક્ટ થયો અરબાઝભાઈને. અરબાઝભાઈ કે મારી જોડે સીએનજી ગાડી પડી છે, કે લાવો હું એ ગાડી તમને સીએનજી ગાડી વોક્સવેગન આપું, બરાબર. એમાં તે મારી ગાડી આઈવીટેકના ગણ્યા બે લાખ રૂપિયા અને મારે પચાસ હજાર ઉપર આલવાના થયા. વોક્સવેગનની કિંમત કરી અઢી લાખ રૂપિયા, બરાબર. તેમાં બે પચાસ પચાસ હજાર હતા, એમાં દસ દિવસનો વાયદો હતો. એની જગ્યાએ મેં સેન્ટ્રો ગાડી જમા કરાવડાવી. જમા કરાવીને પછી કે આ વેચાય એટલે તમને કે ઉપરના પૈસા બીજા મારા કાપીને તમને ઉપરના પૈસા પાછા આપીશ, બરાબર. પછી અરબાઝભાઈ મને ફોન કર્યો કે તમારું વોક્સવેગનનો ગ્રાહક છે મારી જોડે, તે કે તમે ગાડી સતલાસણા લઈને આવો, તે ભાઈ જોઈ લે, ઓટો મારે. તે પછી એમને મને ગાડી લઈને અમે બાજુમાં બે એ ડ્રાઇવિંગ કરતા હતા કે લાવો હું ચલાવીને જોઈ લઉં ગાડી કેવી છે. તે પછી ટીંબા જતા જતા અમને ભોણાભાઈને મને ઉતારી દીધા રસ્તામાં, અને પછી ગાડી લઈને અરબાજ દલાલ રહ્યો એ લઈને બે પાર્ટીઓથી ફરાર થઈ ગયા.
એના પછી તમે ગાડી ગોતવા માટે ગયા હતા?
હા, બે વખત અમે ગયા, પણ એ એમ કહેતા હતા કે ગાડી તો આજે નહીં મળે, કાલે નહીં મળે, તમારાથી થાય એ કરી દેજો. મેં કીધું કેમ એમ? એટલે કે તમે એક લાખ એંસી હજાર ભરી જાઓ ને તમારી બે ગાડીઓ લઈ જાઓ, એવું કીધું એમને.
તમે આ અંગે કોઈ પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી છે?
સતલાસણા પોલીસ સ્ટેશને અમે આજે અરજી આપી છે.